ગુજરાતની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એક હથ્થું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ જ ભાજપે હવે ચૂંટણીને લઈને માસ્ટર મેનેજમેન્ટ સાથે આયોજનબદ્ધ કામગીરી કરી રહી છે. જોકે આયોજનબદ્ધ કામગીરીની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ એક એવું કાર્ડ રમ્યું કે જેના કારણે એક નેતાને એ સીધે સીધા વેતરી નાખ્યા અને બીજા નેતાને ત્યાંથી મોટા પણ બનાવી દીધા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ભાજપ ચૂંટણીલક્ષી કામગીરીમાં કાર્યકર્તાઓને વિવિધ જવાબદારી સોંપવામાં માહેર છે. ભાજપ જ્યારથી લોકસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે પછી એ વિધાનસભાની ચૂંટણી હોય, પ્રત્યેક ચૂંટણીલક્ષીને એ અલગ અલગ પ્રમાણે પોતાના સ્ટાર પ્રચારકો એ ગ્રાઉન્ડમાં મોકલતી હોય છે. સ્ટાર પ્રચારકોની ચૂંટણી પ્રચારની કામગીરી એ ભારતીય જનતા પાર્ટીના એ સ્ટાર પ્રચારકોના શિરે એ મહત્વની જવાબદારી હોય છે, જેમાં આવનારી ફેબ્રુઆરી એટલે કે 16 ફેબ્રુઆરીના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ ગુજરાતના 66 નગરપાલિકાઓની અંદર છે, જેમાં 66 નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપે 14 જેટલા સ્ટાર પ્રચારકોની યાદી તૈયાર કરી છે, જેમાં ઠાકોર સમુદાયના અને રાધનપુર બેઠકના ધારાસભ્ય લવિંગજી ઠાકોર. ઉલ્લેખનીય છે કે વર્તમાન 3 સાંસદ, 2 કેન્દ્રીય મંત્રી, ભાજપના 2 મહામંત્રીઓ, મહિલા મોરચાના અધ્યક્ષ અને યુવા મોરચાના અધ્યક્ષ તેમજ 2 ધારાસભ્યોને સ્ટાર પ્રચારક બનાવી તેમને જવાબદારી સોંપવામાં આવી છે. અને એ જ મહત્વપૂર્ણ જવાબદારી સોંપતાની સાથે જ કેટલાક દિગ્ગજ નેતાઓ એવા છે કે જેનું કદ એ કાપી નાખવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહેશે કે ગ્રાઉન્ડમાં જઈ ભાજપ પ્રચાર પ્રસારમાં કેટલું જોરશોર દેખાડે છે. અને હવે એ જોવું રહ્યું કે સ્ટાર પ્રચારકોની યાદીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ભાજપના મહામંત્રી રજની પટેલ, યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ, રાજ્યસભાના સાંસદ અને ભાજપના ઓબીસી મોરચાના પ્રમુખ મયંક નાયક, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરવડા, પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, ધારાસભ્ય ઉદય કાનગડનું આ આખા લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ આ સ્ટાર પ્રચારકોમાં અનેક મોટા નેતાઓના પત્તા કપાયા છે. કેટલાક નેતાઓના કદ પ્રમાણે તેમને વેતરી પણ નાખવામાં આવ્યા છે. પંચાયતોની આગામી ચૂંટણીના અનુસંધાને ભાજપ કોંગ્રેસના સ્ટાર પ્રચારકોનું લિસ્ટ જે જાહેર કરાયું હતું એ લિસ્ટમાં ભાજપના યુવા ભાજપના પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટનું નામ છે, પરંતુ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયાનું નામ નથી.
જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં વર્તમાન પ્રમુખ સુરેશ સખરેલિયા અને અલ્પેશ વાંકના નામની બાદબાકીમાં પ્રશાંત કોરાટ પર ઠીકરું ફોડવામાં આવ્યા પછી હવે પ્રશાંત કોરાટને જ સ્ટાર પ્રચારક બનાવવામાં આવતા રાજકારણમાં તેની ચર્ચાઓ થઈ રહી છે. પાર્ટી એ નેતાગીરીએ લીધેલા આ નિર્ણયને રાદડિયા અને તેના સંદર્ભમાં રાજકીય પંડિતો એ કઈ રીતે મૂકે છે એ તો રસપ્રદ જ છે, પરંતુ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચાયા બાદ એ ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે 18% ઉમેદવારી પત્રો રદ થયા, 10% બેઠકો બિનહરીફ થઈ અને 5084માંથી 1965 ઉમેદવારોને વિજયી બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકોની ફોજ એ મેદાનમાં ઉતારવામાં આવશે અને આ માટેની યાદી એ બંને રાજકીય પક્ષોએ જાહેર કરી દીધી છે. પરંતુ પ્રચાર માટે દરેક રાજકીય પક્ષ માટે હવે 9થી 10 દિવસ જેટલો સમયગાળો વધ્યો છે અને એ સમયગાળા દરમિયાન જંગી પ્રચારથી એ પ્રચાર કરવાનો રહેશે. પરંતુ આ તમામની વચ્ચે જયેશ રાદડિયા અને પ્રશાંત કોરાટ આ બે નામને લઈને ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે કે આ બંને નામો એ ક્યાંક આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર સ્ટાર પ્રચારકોની યાદીમાં હોવું જોઈએ, પરંતુ એકમાત્ર નામ પ્રશાંત કોરાટનું આવ્યું, જયેશ રાદડિયાનું નામ ન આવ્યું. અને પ્રશાંત કોરાટે તો સ્ટાર પ્રચારકોની યાદીની અંદર તેમનું નામ આવતાની સાથે જ તેમણે પ્રચારની પણ શરૂઆત કરી છે. પ્રશાંત કોરાટે જૂનાગઢની અંદર એ સ્ટાર પ્રચારકની જવાબદારી તરીકે તેમણે સ્વીકારી અને વોર્ડ પ્રમાણે પ્રચારની શરૂઆત પણ કરી છે. જો કે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા અધિકૃત ઉમેદવારોના નામની યાદી જાહેર કર્યા બાદ ભાજપ કોંગ્રેસ પોતાના પક્ષમાંથી 20-20 પ્રચારકોની યાદી જાહેર કરી છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, Bhupendra Patel સહિતના આ આગેવાનો આ ચૂંટણીમાં સ્ટાર પ્રચારક તરીકે સભાઓ કરશે. જોકે કોંગ્રેસમાંથી રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ Shaktisinh Gohil, અમિત ચાવડા જેવા આગેવાનો સભા ગજવવાના છે. જોકે રાજકીય પક્ષો 9 દિવસ સુધી આખો આ પ્રચાર કરશે અને 9 દિવસના પ્રચારના અંતે જીત માટેના મરણીય પ્રયાસ પણ કરવાના છે. અને આ તમામ મરણીય પ્રયાસની વચ્ચે સ્ટાર પ્રચારકો ઉપર સૌથી મોટો દારોમદાર છે અને ખાસ એ જોવાનું રહેશે કે શું પ્રશાંત કોરાટ એ જેતપુર નગરપાલિકામાં પ્રચાર કરવા માટે જશે? જો તમને ખ્યાલ હોય અથવા તમે આ વિશે જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જયેશ રાદડિયાનું કદ એ કોણ વેતરી રહ્યું છે, જો એ પણ આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.